નમસ્કાર મિત્રો, જેપી ફૂડ વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાનું ચાઇનીઝ બતાવી દેવાનું છે. આપણે આવી ગયા છે NADIAD ની અંદર પીજ રોડ પર. મિત્રો જોઈ લો, આ પીજ રોડ છે, આ પીજ રોડ, અને ત્યાં આગળ છે આલિયા ચાઈનીઝ. ત્યાં સરસ મજાનું તમને ચાઇનીઝ બધું બતાવી દેવાનું છે. ચાલો મિત્રો, અહીં છે સાહિલભાઈ અને એમના ફાધર રાજુભાઈ. આપણે એમની જોડે વાત કરીશું ને તમને સરસ મજાનું ચાઇનીઝ બતાવી દઈએ આજે. Manchurian ને nudals ને રાઈસ ને બધું છે અહીંયા આગળ, તો તમને સરસ બધું બતાવી દઈએ આજે. મિત્રો કેમ છો રાજુભાઈ?
હા, શાન મજામાં.
અમે અમારા બધા વ્યુઅર મિત્રો લઈને આવી ગયા છે તમારે ત્યાં.
હા,
શું શું વસ્તુ આજે બતાવવાનો છો અને એની થોડી વાત કરો અમારા મિત્રો સાથે.
બધી વસ્તુ અવેલેબલ છે.
ચાઇનીઝમાં કઈ કઈ વસ્તુઓ છે આપણે?
ચાઇનીઝ ચાઇનીઝમાં Manchurian ડ્રાય છે, ભેલ છે, પછી Manchurian નૂડલ્સ, સાદો nudals, તમે માગો એવી વસ્તુ બધી જ.
હા હા, ઓકે ઓકે, સરસ સરસ સરસ. અને આ અત્યારે કઈ વસ્તુ બનાવી એની પણ વાત કરો.
અત્યારે Manchurian ડ્રાય છે.
Manchurian ડ્રાય, વાહ સરસ સરસ. જો મિત્રો, આ ચાલુ જ છે બધું કામકાજ.
ક્વોન્ટિટી ક્વોલિટી બેસ્ટ આવશે.
રાજુભાઈ, ડીશનો શું ભાવ છે આપણે મંચુરિયનમાં?
એકસો દસ રૂપિયા છે ફૂલ ડીશ, અને હાફ ડીશ છે સિત્તેર રૂપિયાનો.
એકસો દસ રૂપિયાની ફૂલ ડીશ. બરોબર
ક્વોન્ટિટી ક્વોલિટી ફૂલ, ક્વોન્ટિટી में શિકાયત નહીં આવે ને ક્વોલિટી में શિકાયત ના આવે.
બરોબર,
અને જે બી કસ્ટમર વીડિયો જોઈને આવશે એમને દસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.
હા, વાહ વાહ વાહ, સરસ સરસ. જો મિત્રો, આ અમારે કશી વાત થઈ નથી, પણ એમના દિલથી રાજુભાઈને ખવડાવવાની ઘણી ઈચ્છા છે મિત્રો. એમનો સ્વભાવ જ એ રીતનો છે, તો તમને એમને એમ જ આપણે કશી વાત થઈ નથી એ છતાં પણ
બધું ચોખ્ખો, કશું કશું.
બધી વસ્તુ ઢાંકેલી છે. જુઓ મિત્રો, વાહ, મંચુરિયનને પણ ઢાંકેલા છે, જોઈ લો. રાજુભાઈ, અમારા વ્યુઅર મિત્રોને જોડે થોડી તમે વાતચીત કરીએ આપણે કે કેટલા ટાઈમથી અહીંયા આગળ મંચુરિયનનું કામ, ચાઇનીઝનું કામકાજ ચાલુ છે, એની પણ થોડી વાત કરો તમે.
હા, મને લગભગ ત્યાં આઠ આઠથી નવ વર્ષ થયા એક જ જગ્યા ઉપર.
અચ્છા, બરોબર
आज तक कोई भी कस्टमर का शिकायत नहीं और किसी भी कस्टमर ने आपने को किया कि ये वस्तु में शेष खामी उस वस्तु को सुधार के देने में आया।
બરોબર. અને હા, તમે પહેલાં હા પહેલાં તમારું શાનું કામકાજ હતું એનું પણ થોડી વાત કરો.
નોકરી કિયા था मैंने હોલી. મારું પહેલાંથી કેટરિંગનું કામ છે.
અચ્છા
કેટરિંગ છોડ્યા પછી જોબ કરેલી છે.
અચ્છા, જોબ.
હા, જોબ મેં કર્યું બે ત્રણ જગ્યા.
હમ
સુરત હોલિડેમાં બી જોબ કરેલું છે, પછી રીચ રીચમાં બી કરેલું છે, કૈલાસમાં બી કરેલું છે અને ભગવતી ગ્રાઉન્ડમાં બી કરેલું છે.
હમ
ભગવતી ગ્રાઉન્ડમાં કેટરિંગ થ્રુ કરેલું છે, કૈલાસમાં કેટરિંગ થ્રુ કરેલું અને હોટલમાં શેફ થ્રુ બી કરેલું.
હા, ઓહો. જો મિત્રો, raju Bhai શેફ તરીકે પણ કામ કરેલું છે સુરતની અંદર અને અહીંયા આગળ પોતાનું ચાઇનીઝનું બધું કામકાજ ચલાવે છે. raju Bhai, કઈ વસ્તુ બનાવો છો અત્યારે?
ચાઇનીઝ ભેલ
ચાઇનીઝ ભેલ, ઓકે.
અને હાફ ક્વોન્ટિટી બનાવશું.
અચ્છા, ઓકે. એનો શું ડીશનો જે ભાવ એ પણ કહેજો.
હાફનો છે અને ફૂલનો એકસો ને વીસ રૂપિયા છે.
હમ ઓકે.
ક્વોન્ટિટી ક્વોલિટીમાં હાફ ઓર ફૂલમાં ફેર પડશે.
વાહ, આ હાફ ભેલ બની રહી છે મિત્રો, ચાઇનીઝ ભેલ. જો, અરે વાહ
ઓનિયન છે અને શિમલા મિર્ચ, બરાબર, કેપ્સિકમ
વાહ, કેપ્સિકમ, યસ,
અને આ કોબીજ છે,
વાહ
આ રાઈસ છે,
વાહ. ભેલની અંદર બધી વસ્તુ આવી જાય.
આ બોઇલ આ બોઇલ nudals
nudals, વાહ. જો ભેલની અંદર રાઈસ પણ આવી ગયા, nudals પણ આવી ગયા. મિત્રો, તમને મેનુ પણ બતાવી દઈએ છીએ અહીંયા આગળ કે કઈ કઈ વસ્તુ.
અને આ ક્રન્ચી નૂડલ છે, ફ્રાય નૂડલ.
ફ્રાય nudals, વાહ
NADIAD માં કોઈ વાપરતો નહીં પણ હું વાપરું છું.
<laughs>
અને આ Manchurian છે,
વાહ, Manchurian
એ આદુ લસણનો પેસ્ટ,
પેસ્ટ, વાહ.
મિર્ચી પીસેલી, તો chilli sauce, soybean sauce, spring onion.
હા હા, soya sauce, વાહ.
અજીનોમોટો છે. આ આવતા જતા નાખજો, બરાબર.
અજીનો મોટો,
આ મીઠું છે, આ વેનિગર છે
વિનેગર,
અને ઓરેન્જ કલર.
વાહ.
જ્યાદા વાપરો.
એ આફત ડીશ છે,
હાફ ડીશ ડીશ છે પણ ફૂલ.
ફૂલ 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 ક્વોન્ટિટીમાં આવે.
વાહ, ચાઇનીઝ ભેલ તૈયાર છે મિત્રો, જોઈ લો. વાહ,
Manchurian rice.
Rice.
હા
ઓકે, ચાલો, Manchurian રાઈસ બને છે મિત્રો, જોઈ લો. વાહ, અરે વાહ વાહ, અરે જોરદાર, એકદમ મસ્ત તાજા ફ્રેશ બોઇલ રાઈસ છે, જોઈ લો મિત્રો. Manchurian આવી ગયા છે અંદર. હવે એમ જેમ પેલા ભેલમાં જે બધા મસાલા નાખ્યા હતા એ બધા મસાલા નાખવાના. વાહ, એટલે જોરદાર.
હા,
વાહ, Manchurian રાઈસ. વાહ. raju Bhai, અમારા બધા વ્યુઅર મિત્રોને આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગની થોડી વાત કરી દો.
चलो टाइमिंग तो क्यों क्या शाम को साढ़े पाँच बजे से लेके साढ़े ग्यारह बजे तक है।
ઓકે,
और प्लस में यहाँ का एड्रेस आता है पीज रोड, western city, new western city complex, એની બાજુમાં ગોકુલ બંગલાની બહાર.
हाँ હા, ઓકે okay, thank you.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere